ભારતની આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ગીર સોમનાથ ખાતે આન બાન અને શાન સાથે ગીર સોમનાથના વડામથક વેરાવળમાં ઉજવણી કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા કક્ષાનો સ્વાતંત્રતા દિનની ઉજવણી મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુ બાબરિયાએ પરેડની સલામી ઝીલીને સ્વાતંત્રતા પર્વની રંગારંગ શુભારંભ કરાવ્યો હતો. સોમનાથની પૂર્ણભૂમિ પર સ્વાતંત્રતા પર્વની ઉજવણીની સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
માન્ય ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ. તેઓ શ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. પોલીસ વિભાગ, હોમગાર્ડ, એનસીસીના અમારા જે કેડેટ્સ અને જવાનો છે એના દ્વારા સુંદર પરેડનું પણ આયોજન થયેલ, જેનું નિરીક્ષણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ. વિવિધ સ્કૂલો અને સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવેલ અને ખૂબ સુંદર બધી કૃતિઓ હતી અને ખૂબ સારું પરફોર્મન્સ, એક સ્વતંત્ર પર્વને છાજે એવું પરફોર્મન્સ બાળકો દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારબાદ જે વિશેષ સન્માન અમે જે અમારા જે અધિકારી કર્મચારીઓએ વર્ષ દરમિયાન જે કરેલ છે એમની ઉત્કૃષ્ટ કામગીરીને અમે મંત્રીશ્રીના અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે બિરદાવેલ. અંતમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ સંપન્ન કરી અને વડોદરા ડોડિયા ખાતે એક નવનિર્મિત જે આંગણવાડી છે તેનું લોકાર્પણ માનનીય મંત્રીશ્રીના વરદ હસ્તે રાખેલ છે. આમ આ પર્વ ખૂબ રંગેચંગે ઉજવાયેલ છે.